જમીનની ખરીદી કરવાથી મનુષ્યને થાય છે ઘણી જ પ્રસન્નતા. આ ભૂમિ પર તે પોતાનું ઘર અથવા કાર્યસ્થળનું કરે છે નિર્માણ. પરંતુ એ પૂર્વે ભૂમિ પૂજન કે ખાતમુહૂર્ત કરવું અતિ આવશ્યક છે, જેથી ભૂમિના દેવતાઓ પ્રસન્ન થવાની સાથે જ તેમની કૃપા પણ પ્રાપ્ત થાય. તો ચાલો આજે જાણીએ ખાતમુહૂર્તની આખા વર્ષની શ્રેષ્ઠ તારીખો. જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, 2025ની જ્યારે શરૂઆત થાય છે ત્યારે હંમેશા મુહૂર્તો ઉપર આપણે બધી ચર્ચા કરીએ છીએ. હમણાં જે 2-3 દિવસથી કંઈ મુહૂર્તો ચાલશે તે બધા મુહૂર્તોમાં તમને લગ્નના મુહૂર્ત હોય કે નવા ઘરના વાસ્તાના મુહૂર્ત હોય કે કુંભ સ્થાપન કરવાના મુહૂર્ત હોય, તો આ બધી જાણકારી અમે તમને આપીએ છીએ. કેમ કે આખા વર્ષમાં તમારે કંઈ પણ આયોજન કરવું હોય તો આ તારીખો તમે લખેલી હોય તો એ તારીખો અનુસંધાનમાં તમે શ્રેષ્ઠ મુહૂર્તનો ઉપયોગ કરી અને શ્રેષ્ઠ તમારું કાર્યને પૂર્ણ કરી શકો. પરંતુ આજનો જે મુહૂર્ત જે છે એમાં ખાસ કરીને આજનો જે મુહૂર્ત જે હું તમને આપવાનો છું એ ખાતમુહૂર્તની મારે ચર્ચા કરવાની છે. જે કોઈ વ્યક્તિ નવું મકાન બનાવવાના પ્લાનિંગ કરતા હોય અને નવું મકાન જ્યારે બનાવવામાં આવે છે ત્યારે ધરતી માના આશીર્વાદ લેવામાં આવે છે, ધરતી માતાની પૂજા કરવામાં આવે છે અને ખાતમુહૂર્ત કરવામાં આવે છે. પણ ખાતમુહૂર્ત જો યોગ્ય તારીખમાં ન થાય તો એ જગ્યા આપણને નુકસાની આપે છે. તો હંમેશા આપણે શાસ્ત્ર પ્રમાણે ભૂમિના દેવી દેવતાઓ ક્યારે જાગૃત છે, કઈ દિશામાં જાગૃત છે, કઈ દિશામાં ખાડો કરવો, કઈ દિશામાં ન કરવો, બધી જાણકારી આપણને હોવી જોઈએ. પરંતુ ખાતમુહૂર્ત કરવાનો સારો દિવસ આપણને પહેલી ખબર હોવી જોઈએ. બીજું, કદાચ ખાતમુહૂર્તની અંદર તમારા જે કંઈ ભૂદેવ હોય એની સલાહ લઈને કઈ દિશામાં ખાડો કરવો તેની જાણકારી તમે ત્યાંથી પ્રાપ્ત કરી શકો. પરંતુ ખાતમુહૂર્ત કરવાની શ્રેષ્ઠ તારીખો આખા વર્ષની કઈ છે તે બધી જાણકારી હું તમને આજના કાર્યક્રમમાં આપું છું. એટલે તમે આ કાર્યક્રમની અંદર જે તારીખો કહેવામાં આવે છે તેને લખી લો. કાલ ઉઠીને નવું મકાન તમારે બનાવવાનું થાય ખાતમુહૂર્ત કરવાનું હોય તો તમને તમારી ખાતમુહૂર્તની તારીખો ખબર હોવી જોઈએ. દર્શક મિત્રો, 2025માં પહેલા મહિનાથી માંડીને જે 12મા મહિના સુધીની જે ખાતમુહૂર્તની તારીખો છે એ આ પ્રમાણે છે, તમે લખી લેજો. પહેલી તારીખ છે 16 જાન્યુઆરી 2025, એટલે કે 16/1/2025 ગુરુવારનો દિવસ ખાતમુહૂર્ત માટે આ સારો છે. એના પછી 20/1/2025 શનિવારનો દિવસ, મિત્રો, હું જે તારીખ આપીશ એ તારીખમાં કોઈ રવિવાર કે મંગળવાર નહીં હોય, કેમ કે રવિવારના દિવસે મંગળવારના દિવસે ભૂમિને ખોદવામાં નથી આવતી, એટલે રવિવારને મંગળવારના દિવસે ખાતમુહૂર્ત ના કરવું જોઈએ. એટલે આની અંદર ખાતમુહૂર્તમાં કોઈ રવિવાર અથવા મંગળવારની તારીખ આવશે નહીં. એટલે એવું ના વિચારતા કે રવિવારની બધાને રજા હોય છે અને આપણે રવિવારે ખાતમુહૂર્ત કરીએ, એવું ન કરાય. ખાતમુહૂર્ત શાસ્ત્રના મત પ્રમાણે અને નિયમ પ્રમાણે ચાલવું જોઈએ. હવે રહી વાત જાન્યુઆરીની 2 મે તારીખ કઈ, એક 16 જાન્યુઆરી અને 20 જાન્યુઆરી. ત્યાર પછી બીજો મહિનો જેને ફેબ્રુઆરી કહેવામાં આવે છે, તો બીજા મહિનામાં તારીખ જે છે 1/2/2025. હું બહુ દેશી ભાષામાં કહીશ, દરેક વ્યક્તિને ખબર પડે. ખાસ કરીને અમારા જે Bhakti Sandesh કાર્યક્રમ જે જોતા હોય, જે ગામડા વિસ્તારમાં ગામડામાં ઘણા બધા લોકો જે જોતા હોય છે, તો સરળ ભાષામાં એટલે કહું છું કે મારી વાત એ લોકોને સરળતાથી ઉતરે ગળામાં. બીજા મહિનાની જે તારીખ છે જેમાં છે 1/2/2025, જેમાં શનિવાર આવે છે 1 ફેબ્રુઆરી 2025. ત્યાર પછી છે 3 તારીખ 3 ફેબ્રુઆરી 2025, જેમાં સોમવાર આવે છે. આ દિવસે તમે લઈ શકો ખાતમુહૂર્તમાં. ત્યાર પછી 5 ફેબ્રુઆરી 2025, જેમાં બુધવારનો દિવસ આવે છે. ત્યાર પછી 7મી તારીખ 7 ફેબ્રુઆરી 2025 શુક્રવારનો દિવસ. એના પછી 12 ફેબ્રુઆરી 2025 જે બુધવારનો દિવસ આવે છે. એના પછી 13 ફેબ્રુઆરી 2025 જેમાં ગુરુવારનો દિવસ આવે છે. 14 ફેબ્રુઆરી એટલે કે 14/2/2025 શુક્રવારનો દિવસ ખાતમુહૂર્ત માટે શુભ. ત્યાર પછી 15 ફેબ્રુઆરી 2025 શનિવારનો દિવસ શુભ ગણાય. 20 તારીખ આવે છે 20 ફેબ્રુઆરી 2025 ગુરુવારનો દિવસ ખાતમુહૂર્ત માટે શ્રેષ્ઠ દિવસ. 21 ફેબ્રુઆરી 2025 શુક્રવારનો દિવસ, આ પણ શુભ ગણાય. 24 ફેબ્રુઆરી 2025 સોમવારનો દિવસ, આ પણ ખાતમુહૂર્ત માટે શુભ. હવે આવે છે માર્ચ મહિનાના મુહૂર્ત. માર્ચ એટલે કે ત્રીજો મહિનો. ત્રીજા મહિનાની અંદર તમારે જે મુહૂર્ત કરવાનો હોય તો ત્રીજા મહિનાની પહેલી તારીખ છે 1/3/2025, એટલે કે 1 માર્ચ 2025 શનિવારનો દિવસ. માર્ચ મહિનામાં 2025માં ખાલી એક જ દિવસ છે, પહેલી તારીખ 1/3/2025. ચોથા મહિનાની વાત કરીએ, ચોથા મહિનામાં પણ ખાતમુહૂર્ત કરવું તો એક જ દિવસ છે 30/4/2025, જેમાં બુધવારનો દિવસ આવે છે. બુધવારના દિવસે મકાન લેવું અથવા ખાતમુહૂર્ત કરવું એને બહુ શુભ કહેવામાં છે. બુધ બેવડું આપે, મકાન લીધું હોય તો બીજા મકાન થાય, અને કયા વ્યક્તિ, દરેક વ્યક્તિની ઈચ્છા હોય કે મકાન લીધું હોય તો ડબલ થાય. એક વાહનનું જો નવું કોઈ પણ વાહન લઈને એ પણ બુધવારે લેવું શુભ ગણાય. બુધવારે વાહન લીધું બીજા વાહન આવે તો ધન આવે, વાહન આવે, મકાન આવે, બધાને ગમે, પણ અમુક વસ્તુ બુધવારે ના કરવી જોઈએ. બુધ બેવડું આપે છે, પણ ખાતમુહૂર્ત માટે બુધવાર શુભ કહેવાય છે. એટલે 30 એપ્રિલ 2025 બુધવારનો દિવસ શુભ છે ખાતમુહૂર્ત માટે. પાંચમા મહિનાની વાત કરી દઈએ, પાંચમો મહિનો 1/5/2025 ગુરુવારનો દિવસ.
1/5/2025 ગુરુવારનો દિવસ ખાતમુહૂર્ત માટે શુભ ગણાય છે. ત્યાર પછી 3/5/2025 શનિવારનો દિવસ ખાતમુહૂર્ત માટે શુભ ગણાય છે. ત્યાર પછી 5/5/2025 સોમવારનો દિવસ ખાતમુહૂર્ત માટે શુભ ગણાય છે. 7 તારીખ આવે છે. 7 તારીખ 7/5/2025 બુધવારનો દિવસ શુભ છે. ત્યાર પછી 8/5/2025 ગુરુવારનો દિવસ શુભ ગણાય. ત્યાર પછી 9/5/2025 શુક્રવારનો દિવસ શુભ ગણાય. ત્યાર પછી 14/5/2025 બુધવારનો દિવસ શુભ ગણાય. 15/5/2025 ગુરુવારનો દિવસ શુભ ગણાય. 17 તારીખ 17/5/2025 શનિવારનો દિવસ શુભ છે. 22 તારીખ આવે છે. 22/5/2025 ગુરુવારનો દિવસ શુભ છે. 23/5/2025 શુક્રવારનો દિવસ શુભ છે. 24/5/2025 શનિવારનો દિવસ શુભ છે. 28/5/2025 બુધવારનો દિવસ શુભ ગણાય છે. અને ત્યાર પછી 31/5/2025 શનિવારનો દિવસ શુભ ગણાય છે. મિત્રો, પાંચમા મહિનામાં ખાતમુહૂર્તની તારીખો બહુ વિશેષ છે. છઠ્ઠા મહિનાની પર વાત કરી લઈએ. છઠ્ઠા મહિનામાં શરૂઆત થતા બીજી તારીખ છે 2/6/2025 સોમવાર શુભ છે. 5/6/2025 ગુરુવાર શુભ છે. ત્યાર પછી સાતમા મહિનાની તારીખની વાત કરીએ, 30/7/2025 બુધવાર શુભ ખાતમુહૂર્ત માટે. હવે આઠમા મહિનો એટલે ઓગસ્ટ મહિનાની વાત કરીએ, જેમાં 4 ઓગસ્ટ 2025 એટલે કે 4/8/2025 સોમવારનો દિવસ શુભ છે. ત્યાર પછી 6/8/2025 બુધવાર શુભ છે. ત્યાર પછી 7/8/2025 ગુરુવારનો દિવસ શુભ છે. ત્યાર પછી ઓગસ્ટ મહિનાની 8મી તારીખ એટલે કે 8/8/2025 શનિવાર ખાતમુહૂર્ત માટે શુભ. 11/8/2025 સોમવાર ખાતમુહૂર્ત માટે શુભ. 14/8/2025 ગુરુવાર, લખી લેજો તારીખ 14/8/2025 ગુરુવાર. ત્યાર પછી શુક્રવાર 15/8/2025 અને એના પછી 18/8/2025 સોમવારનો દિવસ. મિત્રો, હવે જાય છે દસમા મહિનામાં. દસમા મહિનાની જે ખાતમુહૂર્તની જે તારીખ છે, જેમાં 29/10, દસમા મહિનામાં 29/10/2025 બુધવારનો દિવસ શુભ છે. ત્યાર પછી 30/10/2025 ગુરુવાર શુભ છે. હવે વાત કરીએ નવેમ્બર મહિનો એટલે કે 11મા મહિનાની ખાતમુહૂર્તની તારીખો, જેમાં આવે છે 3 તારીખ. 3/11/2025 સોમવારનો દિવસ ખાતમુહૂર્ત માટે શુભ છે. ત્યાર પછી 5 તારીખ છે, 5/11/2025 બુધવાર. એના પછી 7/11/2025 શુક્રવાર. ત્યાર પછી 12 તારીખ આવે છે, 12/11/2025 બુધવારનો દિવસ. ત્યાર પછી 15 તારીખ આવે છે, 15/11/2025 શનિવારનો દિવસ.
પછી આવે છે 26 તારીખ, 26/11/2025, એટલે કે નવેમ્બર મહિનાની છેલ્લી તારીખ આવે છે 26/11/2025, જેમાં આવે છે બુધવારનો દિવસ શુભ ગણાય છે. 2025નો છેલ્લો મહિનો એટલે કે ડિસેમ્બર મહિનો, એટલે કે 12મા મહિનાની હવે હું વાત કરીશ. 12મા મહિનામાં 3 દિવસ સારા છે ડિસેમ્બરમાં, જેમાં 3/12/2025 બુધવારનો દિવસ શુભ છે. ત્યાર પછી 5/12/2025 શુક્રવારનો દિવસ ખાતમુહૂર્ત માટે શુભ છે અને છેલ્લી તારીખ 6/12/2025 શનિવારનો દિવસ ખાતમુહૂર્ત માટે શુભ છે. તો દર્શક મિત્રો, આખા વર્ષની બધી તારીખો તમને લખાઈ દીધી અને આ તારીખો લખી રાખજો. ભવિષ્યમાં કદાચ નવા વર્ષની અંદર 2025માં મકાન લેવાનું થાય, જગ્યા લેવાનું થાય, પ્લોટ લેવાનું થાય, કંઈ બાંધકામ કરવાની ઈચ્છા થાય તો ખાતમુહૂર્તની તારીખ પ્રમાણે જ તમે જો તે મુહૂર્ત કરો છો તો તે મુહૂર્ત તમને તમારા માટે બહુ જ ફાયદાકારક રહેશે. કેમ કે આ તારીખો સામાન્ય તારીખ નથી, કેમ કે આ તારીખો શ્રેષ્ઠ તારીખો છે, જેનું મંથન કરી એનું સરસ મજાનું મુહૂર્ત કાઢી અને તમારી સામે હું લાવું છું. કેમ કે Bhakti Sandesh કાર્યક્રમના તમામ દર્શકોને કોઈ પણ જાતની તકલીફ ન પડવી જોઈએ. Bhakti Sandesh કાર્યક્રમ એ તમારો કાર્યક્રમ છે અને આ કાર્યક્રમમાં હંમેશા તમારા હિત માટે, તમારા જ્ઞાન માટે અને તમારે કંઈ પણ વસ્તુની જાણકારી લેવી હોય તો એ જાણકારી તમે જ્યારે પ્રશ્ન ફોન કરો છો અને અમને પ્રશ્ન કરો છો ત્યારે એ પ્રશ્નના અનુસંધાનમાં અમે આ કાર્યક્રમ તૈયાર કરીએ છીએ. અને કાર્યક્રમ એ માટે કેમ કે ધર્મ, શાસ્ત્ર, વેદ, પુરાણ, ઉપનિષદ આ બધી વસ્તુની આપણને જાણકારી હોવી જોઈએ. કેમ કે આપણા જ આ ગ્રંથ છે, આપણા ઋષિમુનિઓએ વારસાગતમાં આપણને આપેલો જે ગ્રંથો છે, જે પુરાણ છે અને જે આપણી સંસ્કૃતિ છે તેનું આપણે જ એનું પાલન કરવું જોઈએ અને આ બધી જાણકારી આપણને હોવી જોઈએ. તો દર્શક મિત્રો, સરસ મજાની જાણકારી મેં તમને આપી છે અને આગળ ભક્તિ સંદેશમાં કાર્યક્રમમાં હું તમને આવી જાણકારી આપતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.